તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ પહોંચ્યા છે. સુઈગામ હાઈવે પ્લોટ વિસ્તારમાં હાઈવે પર ઉભેલા અસરગ્રસ્ત લોકો સાથે મુખ્યમંત્રીએ વાર્તાલાપ કર્યો હતો. સુઈગામ પ્લોટ વિસ્તારમાં હાઈવે પર ઉભેલા લોકો સાથે મુખ્યમંત્રીએ કાફલો રોકી અને વાર્તાલાપ કર્યો હતો. મુખ્યમંત્રીએ પૂરગ્રસ્ત લોકોની રજૂઆત સાંભળી પૂરતી વ્યવસ્થા કરવાની પણ ખાતરી આપી છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સીએચસી સુઈગામ ખાતે લોકોની વચ્ચે પહોંચ્યા છે. તો મુખ્યમંત્રી અત્યારે હાલ સુઈગામ પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ પહોંચ્યા છે. પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત તેઓ કરી રહ્યા છે. Banaskantha માં જે રીતે આબ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા કલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જે કલ્પેશ, જે રીતની સ્થિતિ Banaskantha માં, ત્યારે સુઈગામની મુલાકાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા, શું વિગતો?
ચોક્કસ જણાવજો કે પૂરના પરિસ્થિતિના ચાર દિવસ બાદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામ ખાતે પહોંચ્યા હતા અને હેલિપેડથી ત્યાં સુઈગામ સીએચસી ત્યાં પૂરગ્રસ્ત જે લોકો જે ત્યાં રહેણાંક છે અને પોતાનું જે જીવન ગુજારી રહ્યા ત્યાં પહોંચ્યા હતા. તેના પહેલા જે સુઈગામ પ્લોટ વિસ્તાર છે ત્યાં અસરગ્રસ્ત લોકો સાથે મુલાકાત કરી હતી અને લોકોએ પણ રજૂઆત કરી હતી કે ભાઈ અમારે અહીંયા આ વિસ્તારની અંદર પૂર વધારે હોવાના કારણે જે ઘરવખરી છે, માલ સામાન છે, જે પશુઓ છે તેના મૃત્યુ પામ્યા છે અને પાક છે તે નષ્ટ થયો છે. ત્યારે મુખ્યમંત્રીએ પણ પૂરતી ખાતરી આપી છે, વહીવટીતંત્ર તમારી સાથે છે અને જ્યાં પણ સરકાર છે સરકાર પોઝિટિવ છે અને જ્યાં જેટલી જરૂરિયાત હશે તે પ્રમાણે તમામ પ્રકારની વ્યવસ્થા સરકાર તરફથી કરવામાં આવશે તેવું આશ્વાસન હાલ તો આપ્યું છે. ત્યારબાદ સીએચસી ખાતે જે લોકો પૂરગ્રસ્ત ત્યાં મુલાકાત કરી હતી અને ત્યારબાદ અહીંયા જે અલગ અલગ જે વિસ્તારમાં છે ત્યારે સાંજે થરાદ ખાતે રોકાશે અને થરાદ પણ નાગલા જેવા ગામની અંદર મુલાકાત લેવાના છે. જી.
જી, આભાર કલ્પેશ સમગ્ર માહિતી આપવા બદલ.